હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કોઠ ગામ નજીક ટપરપુરા વિસ્તારના કોઠેશ્વર મહાદેવના મંદિર ખાતે. મિત્રો, આ મંદિર પાંડવકાલીન છે અને પાંડવો દ્વારા ત્યાં ભગવાન શિવજીના લિંગની સ્થાપના કરવામાં આવેલી છે. તો મિત્રો, આ પૌરાણિક મંદિરના દર્શનાર્થે આપણે લોકો પહોંચી ચૂક્યા છીએ. હજી સુધી તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આવા અવનવા વીડિયો આપણી ચેનલમાં આપને ફ્રી ઓફમાં મળી રહેશે. મિત્રો, તમને થશે કે પાંડવોએ તો પોતાના વનવાસ દરમિયાન અનેક જગ્યાએ શિવજીની સ્થાપના કરી છે, તો આમાં નવું શું છે? તો મિત્રો, નવો છે આ કુંડ. જી હા, પાંડવોએ જ્યારે બાણ મારીને આ કુંડની ઉત્પત્તિ કરી હતી ત્યારથી આજ સુધી લોકવાયકા છે કે જે લોકોને કાનને લગતી કોઈ પણ તકલીફ હોય, આ કુંડની માનતા કરવાથી કાનના રોગો દૂર થાય છે. કુંડની માનતામાં મિત્રો, આપણી યથાશક્તિ પ્રમાણે કુંડમાં ગાયનું દૂધ અર્પિત કરવાનું હોય છે. તો મિત્રો, છે ને નવી વાત? અને હા, આ માત્ર વાત કે વાર્તા નથી, અહીંના પૂજારીજી તેમજ જૂના ગામ લોકો દ્વારા પણ આ વાતની યથાર્થતા સ્વીકારવામાં આવી છે. તો મિત્રો, ચાલો આખા મંદિરની આપણે મુલાકાત લઈએ અને અહીંના પૂજારીજી દ્વારા શું આપણને માહિતી મળે છે તે પણ જોઈએ. મિત્રો, આ મંદિરમાં હનુમાનજી મહારાજ અને ગણપતિજી વગેરે દેવોની સ્થાપના તો થયેલી જ છે. આટલા વિશાળ વૃક્ષો અને સુંદર વાતાવરણ વચ્ચે આ નાનકડું મંદિર આવેલું છે. તો આપણે સૌ જ્યારે અમદાવાદ હાઈવે પર નીકળીએ ત્યારે આ સ્થળની ચોક્કસ મુલાકાત લેવી જોઈએ.
મિત્રો, આ મંદિર અરણેજથી છ સાત કિલોમીટર તેમજ ગણપતપુરાથી માત્ર એક કિલોમીટર દૂર છે. તો તમે લોકો જો અરણેજ જતા હોય કે ગણપતપુરા આવેલા હોય તો ચોક્કસથી આ મંદિરની પણ મુલાકાત લેજો. અહીંનું નયનરમ્ય વાતાવરણ મિત્રો ખરેખર મનમોહિત કરી દે તેવું છે.
જય ભોળાનાથ બાપુ.
જય ભોળાનાથ.
બાપુ, આપણે આ મંદિર વિશે અમને થોડીક માહિતી આપો કે આ મંદિરનું શું મહત્વ છે અને કઈ જગ્યાએ આવેલું છે અને પબ્લિકને અહીંયા પહોંચવું હોય તો કેવી રીતે પહોંચી શકે?
બેન, અમારો જે મહાદેવ છે ને એ બહુ પાંડવકાલીન છે. જ્યારે ધોળકા પહેલાના યુગમાં વૈરાટનગર ગણાતું, ત્યાં એ પાંડવોને અજ્ઞાતવાસમાં એક વર્ષ કાઢવાનું. ધોળકા મારે અહીંથી વીસેક કિલોમીટર થાય. અને એ વખતે પાંડવો ફરતા ફરતા અહીં આવેલા. અહીં વખતે એ વખતે પાંડવકાલીન વખતે અહીં મોટું જંગલ હતું, આંબલિયું હતું. તમે એક તરે ચડ્યા તો એક કિલોમીટર સુધી ઝાડ ઉપર ઝાડ ઉપર જતા. એ વખતે પાંડવો આવેલા અને સાંજ પડી ગઈ એટલે રાત પાસવા થયું. રાત પાસવા તો એટલે સવારમાં એ જાગ્યા તો નાહવાનું કોઈ સ્થળ નહોતું. નાહવા માટે પાણી તો જોઈએ, નાહ્યા વગર મહાદેવની પૂજા ના થાય. એટલે અર્જુને પોતે બાણ ચલાવ્યું અને ગંગા પ્રગટ થઈ. મહાદેવનું શિવલિંગને એની પૂજા કરી અને કુંડની અંદર એવી માન્યતા અમારા વડવાઓ અને પહેલાના લોકો એવું કહેતા કે કુંડની અંદર કાન દુખતો હોય, રસી આવતી હોય તો કુંડની અંદર બાધા રાવણ થતી કે પાણી એ કાનનો દુખતો મટી જાય, રસી આવતી પણ મટી જાય. અને મહાદેવ જે મારું છે છે એની ઊંચાઈ શિવલિંગની ચાર આંગળની છે. એનું બહુ મહત્વ છે, ખૂબ મહત્વ છે. શિવપુરાણમાં એનો દાખલા આપેલા છે કે ચાર આંગળના શિવલિંગ ઉપર એક જળાભિષેક કરો તો દસ ગણું ફળ મળે, એક રુદ્રાક્ષની માળા કરો તો દસ ગણું ફળ મળે, અને એક રુદ્રાભિષેક કરો તો દસ ગણું ફળ મળે. આવું ફળ દેવાવાળું છે. જેવું નાનું ચાર આંગળથી નાનું ના આવવું જોઈએ, મોટું ગમે કોઈ તો હાલે, પણ ચાર આંગળનું શિવલિંગ હોવું જોઈએ. એનું મહત્વ ખૂબ બતાવેલું છે. અને અમારું મહાદેવ બહુ પૌરાણિક છે, ઐતિહાસિક છે.
બરોબર. અને બાપુ, આ જે બાર કુંડ છે ઈ જે તમે વાત કરી કે કાનનો કોઈ પણ પ્રોબ્લેમ હોય એના માટે ત્યાં આવીને સ્નાન કરવાનું હોય છે કે?
હા હા સ્નાન કરવાનું નથી હોતું, પણ એમાં ગાયનું દૂધ રેડવામાં આવે તમારી યથા શક્તિ મુજબ.
હા હા ગાયનું દૂધ. હા હા હા
એવું બંધાયેલું ને કે આટલું ને તમારી શક્તિ પ્રમાણે યથાશક્તિ મુજબ ગાયનું અર્પિત કરવાનું હોય.
ગાયનું દૂધ કુંડમાં અર્પિત કરવાનું હોય છે. હા હા. અને આપણી જે આ શિવલિંગ છે એ ચાર આંગળના કદની છે એવું છે ને?
હા હા, એટલે કરીને ચાર આંગળા કરે.
આપણે દર્શક મિત્રોને એ પણ જણાવીશું અને શિવલિંગના દર્શન પણ કરાવીશું કે જનરલી શિવલિંગ હોય છે પરંતુ ચાર આંગળથી મોટી હોય છે, જ્યારે અહીંયા જે સ્થાપના કરવામાં આવી છે તે ચાર આંગળની સ્થાપના કરી છે.
બાપુનું નામ?
બાપુનો પરિચય.
બાપુ, આપનો પરિચય આપશો?
તો માએ મારે અહીં છ પેઢી થઈ ગઈ.
છ પેઢીથી.
મારું છ પેઢી થઈ ગઈ. હું મારું નામ કૈલાસગીરી શંકરગીરી ગોસાઈ.
હા.
અમે દશનામ ગોસાઈ સાધુ છે
હા હા.
અને અમે ઘણા વર્ષોથી રહીએ છીએ.
હમ હમ.
અને હું મારા ભાગ્યને બહુ ભાગશાળી સમજુ છું, કારણ કે મને આટલો ઊંચો અવતાર આપ્યો અને સવારમાં ઉઠીને મહાદેવની પૂજાનો મને લાભ મળ્યો.
સો ટકા.
એટલે મારા ભાગ્યને હું ભાગશાળી માનું છું કે હું ભાગશાળી છું કે મહાદેવની પૂજાનો મને લાભ મળ્યો છે.
હમ.
હા.
દરરોજ સવારમાં ઉઠીને મહાદેવના દર્શન કરવાનું, સાંજે પણ મહાદેવના દર્શન કરવાનું. આ આથી વધારે વિશેષ શું?
સાચી વાત છે. તો મિત્રો, ગણપતપુરાથી માત્ર એક કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે.
બાપુ, પછી ઓલી પૂજા કહેતા હતા ઈ?
હા હા, પૂજા કઈ પૂજા કરી?
હા, એ પૂજા.
પછી બાપુ, અહીંયા રુદ્રીને જે મહાભિષેક ને એ અલગ અલગ પ્રકારની પૂજા હોય છે એનું શું મહત્વ છે?
કોઈ પણ બાળક જન્મથી જ બીમાર રહેતું હોય, યોગ ખરાબ હોય, બાળકના યોગ ખરાબ હોય તો એનું વિધિ વિધાન આવા મહાદેવે કરાવે. ગામવાર મહાદેવ જોઈએ, પીપળાનું વૃક્ષ જોઈએ, બીલીપત્ર જોઈએ, જળાશય જોઈએ.
હમ.
એટલે જળાશય તો કુંડ તો છે જ, તળાવ જેવું જ કહેવાય. એવો વિધિ વિધાન આવા મહાદેવે કરાવે. પછી પરદોષનું વ્રત આવે. પરદોષનું વ્રત બહુ મહત્વનું છે. કોઈ પણ દોષ આપણને લાગ્યો હોય, દોષ ક્યારે લાગે?
હમ.
કોઈ પણ ઠેકાણે લાગી જાય, ચાલતા લાગે, ઊંઘતા લાગે, બોલતા દોષ લાગી જાય, અજાણતા લાગી જાય.
હા, અજાણતા લાગે.
એટલે દોષનું નિવારણ કરવું જરૂરી છે. દોષનું વ્રત કરવું જોઈએ. દોષનો પરદોષનું વ્રત કરવું જોઈએ. પરદોષની પૂજા પણ કરાવે. દર પરદોષ પૂજા કરાવે.
એટલે એ કયા કયા આપણે દિવસે ઓલું?
એ મહિનામાં એક દાન આવે, ગમે તે તિથિ પર આવે.
બરાબર.
એક મહિનામાં એક પરદોષ અથવા તો બે આવે, પણ એક પરદોષની પૂજા અવશ્ય કરાવે, જરૂરી છે આપણા શરીર માટે.
હમ હમ. પછી બાપુ, કોઈ પણ યાત્રિકો જો અહીંયા આવે છે અને એમને એવી ઈચ્છા છે કે અમારે અત્યારે ઓન the spot Rudri Rudri કરવી છે કે કોઈ પૂજા પાઠ કરવો છે, તો અહીંયા આપણે એ સુવિધા અવેલેબલ છે?
એ કોઈ પણ યાત્રાળુ આવે, એને અભિષેક કરાવો તો પોતે અભિષેક કરાવી શકે અને એ બધું હું પૂરું કરી દઉં. એને.
રોકડા પૈસા જે એના શક્તિ મુજબ મને આપે એટલે હું સ્વીકારી લઉં.
હા હા, બરાબર.
હું કોઈ મારું ગણિત નથી કે આટલા જ પૈસા તમે આપી દો, જે આ યથાશક્તિ મુજબ લઈ.
તો નીચેના તંત્ર એની યથાશક્તિ પ્રમાણે.
તો મિત્રો, સૌથી મોટી અને મહત્વની વાત અહીંના શ્રી પૂજારી બાપુએ કરી કે જે છે એ ભક્તિનું મહત્વ છે. બાકી આપ જોઈ શકો છો કે મોટા મોટા જે યાત્રાધામો છે ત્યાં બધું પૈસા અને દક્ષિણા ઉપર જ ચાલે છે, પરંતુ અહીંયા કોઈ પાબંદી નથી. તમે જે પહોંચો, જે તમારી ઈચ્છા શક્તિ હોય તે તમે દક્ષિણા દેશો તો પણ એટલા જ ભક્તિભાવથી તમને લોકોને પણ પૂજા અર્ચના અને રુદ્રી વગેરે કરાવવામાં આવશે. તો જો આપ લોકો ગણપતપુરા આ સાઈડ આવતા હોય તો ચોક્કસથી કોઠેશ્વર મહાદેવ, હું આપને નામ પણ બતાવી દઉં છું અને આગળથી રસ્તો અને લોકેશન પણ અમે લોકો બતાવી દઈશું.
કોટેશ્વર મહાદેવ. ગણપતપુરા.
ચોક્કસથી કોઠેશ્વર મહાદેવની પૂજાનો લાભ લો અને ચોક્કસથી અહીંયા દર્શન કરીને પાવન થાવ. હર હર મહાદેવ.
પહેલાં તો અમારા મહાદેવના અંદર પ્રવેશ કરતા પહેલા અમારો જે ગેટ છે અને મહાદેવનો જે દરવાજો છે એ ક્રોસમાં છે. એટલે સવારમાં સૂર્યનારાયણ ભગવાન ઉદય થાય એ વખતે સીધું જ પ્રતિબિંબ મહાદેવના શિવલિંગ ઉપર પડે છે અને આપણે પણ સૂર્યનારાયણ ભગવાનના દર્શન પૂજા કરતા કરી શકીએ છીએ.
હમ.
એ મહાદેવને પહેલેથી જ એક લાઈન કરેલી છે અને એ રીતે મહાદેવને પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે.
સૂર્યની પહેલી કિરણ.
સૂર્યનું પહેલું કિરણ મહાદેવના શિવલિંગ ઉપર પડે છે
તો આ તો ખરેખર બાપુ અદ્ભુત કહેવાય કે સૂર્યનું પહેલું કિરણ સીધું મહાદેવજી ઉપર પડે છે અને એ કુદરતી રીતે જ પડે છે, એવી રીતે જ એમની સ્થાપના થઈ છે.
સીધું. આ
તો ખરેખર આનું પૌરાણિક આધ્યાત્મિક મહત્વ
દર્શનનો લાભ લીધા જેવો છે.
ખૂબ સરસ.
અમારું મહાદેવનું નામ કોઠેશ્વર મહાદેવ છે. અમારે કોટ મહાદેવથી કોટ ગામ બે કિલોમીટર થાય અને કોટ ગામ મેઇન ગામ અમારું છે.
બરોબર.
મહાદેવનું મહાદેવનું નામ કોઠેશ્વર મહાદેવ અને મહાદેવના નામ ઉપરથી કોટનું નામ પાડેલું છે. ગામ અમારું ટપલપરા છે, મહાદેવ ટપલપરામાં છે, પણ મેઇન લાગે કોટ. કોટ સ્ટેટ હતું. જયવંતસિંહ રમણસિંહ રાજા હતા, એનો એને જીર્ણોદ્ધાર કરાયેલો છે મહાદેવનો એ વખતે વર્ષો પહેલા વર્ષો પહેલા જીર્ણોદ્ધાર કરાયેલો.
વર્ષો પહેલા. હા હા
અને કોટથી બે કિલોમીટર થાય અને હાઈવે રોડ અને જે ગણપતિ ને સામેથી એક જ કિલોમીટર થાય રોડથી મહાદેવને આવવા માટે.
હા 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 હમ હમ હમ
જરૂરથી તમે આવી શકો એક કિલોમીટર. કોઈ પણ આવવું હોય ધોળકાથી આવવું હોય તો રેલવે સ્ટેશન ઉતરો તો ત્યાંથી બે કિલોમીટર થાય.
હમ.
કોટથી ઉતરો, કોટ ઉતરો તો ત્યાંથી એક બે કિલોમીટર થાય. અને અહીં ગણપતિથી આવવું હોય તો એક કિલોમીટર થાય. અરણેજથી આવવું હોય તો બે કિલોમીટર લાગે મહાદેવના દર્શન કરવા માટે.
મોટેશ્વર.
અને અવશ્ય મહાદેવના દર્શન કરો. મહાદેવના દર્શન કરવાથી આપણો લાભ થશે. મહાદેવ જુદા જુદા રોગ મટાડે, મહાદેવ જુદા જુદા દુઃખ મટાડે. સોમનાથ મહાદેવ ચંદ્રને ક્ષયરોગ થયો, મહાદેવ ક્ષયરોગ નિવારણ માટે ત્યાં સ્વયંભૂ પ્રગટ થયા, સ્થાયી થયા આપણા દુઃખ ભાંગવા માટે. એ મહાદેવ છે. મહાદેવનો જેટલા ઉપકાર માનવીએ એટલા ઓછા. મોક્ષ ગતિ લેવું હોય, લેવી હોય તો મહાદેવના શરણે જાઓ અને મહાદેવ મહાદેવના આશીર્વાદ લો. જય મહાદેવ, જય મહાદેવ.
બાપુ, એક પ્રશ્ન છે મારો.
હા, બોલો.
હવે આપણે ઘણીવાર પાર્ટી ને એવી બધી સિસ્ટમ આવી ગઈ, કંઈક નોકરી મળી છે કે પછી બર્થડે છે, તો એ વિષયમાં એક મહાદેવના પૂજારી તરીકે તમારું શું કહેવું?
હા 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 હા
કેમ કે હિન્દુત્વ અત્યારે ખોવાઈ ગયું છે.
એ અત્યારે હિન્દુત્વ ખૂબ જ ગયું છે, પણ હું મહાદેવ મહાદેવના પૂજારી તરીકે લોકોને આદેશ આપું છું, સંદેશો પહોંચાડું છું કે તમે બર્થડે ઉજવો, બર્થડે ના ઉજવશો. બાળકને તમારે જો આગળ લાવવું હોય તો મહાદેવના શરણે જાઓ, મહાદેવનો એક દીપમાળ કરો. તમારે બાપુજીને મરણ તિથિ હોય, માતુશ્રીને મરણ તિથિ હોય, બાળકનો જન્મ તિથિ હોય, લગ્ન તિથિ હોય તો મહાદેવનો દીપમાળ કરો. દીપમાળ તમારું ઘરને ઉર્જા આપશે, તમારા કુટુંબમાં શાંતિ આપશે. દીપમાળનું બહુ મહત્વ લખેલું છે. દીપમાળ એટલે મહાન.
તો બાપુનો અનુરોધ આપણે પણ ધ્યાનમાં રાખવાનો છે કે જો આપણા ઘરે નાનો મોટો કોઈ પ્રસંગ સારો બન્યો હોય તો એની ઉજવણીના ભાગ સ્વરૂપે મિત્રો આપણે પણ દીપમાળ કરી શકીએ છીએ. અને જો આપણી પરિસ્થિતિ નબળી છે તો હું તો એમ કહું સિમ્પલ આવી પ્રસાદી પણ આપણે ધરી શકીએ છીએ કે પાંચ માણસો જો આ પવિત્ર પ્રસાદ લેશે તો એ પણ મહાદેવજી આપણા ખાતામાં ક્યાંક પોઝિટિવ પોઈન્ટ નોંધશે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય મહાદેવ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
બાપુ.
મહાદેવના હંમેશા દર્શન કરવા જાઓ. મહાદેવ અશોધી લઈને બેઠા છે. મહાદેવનું દરરોજ તિલક કરો ચંદનનું, એકદમ શીતળતાવાળું ચંદન છે, તમારું મગજ એકદમ શાંત રાખશે. દરરોજ ભસ્મનું તિલક કરો, તમારે ચામડીના રોગ પણ નહીં થાય. ભસ્મ બહુ બહુ ઉપયોગી છે. મહાદેવનું દરરોજ બીલીપત્રનું એક બીલીપત્ર ખાઓ, તમારું શરીર નિરોગી રહેશે, પેટની જે બળતરા હોય શાંત થઈ જાય. રુદ્રાક્ષની માળા પહેરો, હૃદય માટે બહુ સારી રુદ્રાક્ષ માળા છે. પીપળા નીચે બે ઉર્જા આપશે.
હા, ઊર્જા.
નીલકંઠ મહાદેવ કહેવાના, ઝેર પિતા પણ શીખો. આશુતોષ મહાદેવ કહેવાના, આશુ ઝીલવાવાળા, આશુ લૂસવાવાળા. પશુપતિ કહેવાના, પશુના પતિ. અને મહાદેવ જે ના હંગરે એવાને હંગરીને બેઠા છે. ભૂત, પિશાચ, ડાકણ, સાકણ, ચુડેલ, આ મહાદેવ હંગરીને બેઠા છે. જે ના પહેરે એ મહાદેવ પહેરે છે. હાફ બધું એમની પાસે છે. એ આપણે કોઈને હંગરતું નથી, મહાદેવ એને હંગરીને બેઠા છે. તો મહાદેવ આપણને કેમ ના હંગરે? મહાદેવ આપણને પહેલા હંગરે. મહાદેવના આપણે ભક્ત છીએ. મહાદેવના ભક્ત બનો, શિવના ભક્ત બનો. શિવ તો શિવ છે. મહાદેવ સિવાય કઈ છે? મોક્ષ ગતિ લેવી હોય તો મહાદેવના સ્થાને જાઓ, મહાદેવના શરણે જાઓ, મહાદેવ મોક્ષ ગતિ આપી દેશે. કોઈ દેવ તને.
તો મિત્રો, આ છે પૂજારી પરિવારના જ એક સભ્ય અને અહીંનો પૂજારી પરિવાર ખરેખર ખૂબ માયાળુ અને ખૂબ પ્રેમાળ છે. તેઓએ આપણો આદર સત્કાર કરીને આપણને સંપૂર્ણ માહિતી આપી અને પ્રેમ ભાવથી આપણને વિદાય પણ આપી છે. મિત્રો, ખેતરો વીંધીને આપણે જવાનું છે, પરંતુ મહાદેવજીની કૃપાથી ખેતરના માલિક પણ ક્યારેય કોઈને આવવા જવાની મનાઈ કરતા નથી. અમદાવાદ ધોળકા હાઈવે પર અરણેજ સાઈડ જતા મિત્રો, આ રોડ રફ રોડમાંથી ચાલવાનું થશે, જે માત્ર એકથી દોઢ કિલોમીટર દૂર છે. જ્યારે કોઠ ગામથી જો તમે આવો તો ત્રણ કિલોમીટરનું અંતર થાય છે, એટલે કે બંને સાઈડથી તમે મંદિરે આવી શકો છો. ગૂગલ મેપમાં પણ તમને આ મળી રહેશે. તો ચોક્કસથી તમે અરણેજ બાજુ આવો, ગણપતપુરા બાજુ આવો તો આ મંદિરની ચોક્કસથી મુલાકાત લેજો. અને મિત્રો, આ મંદિર વધુ પ્રખ્યાત બને એ માટે આ વિડીયો શેર કરો.